ધારી તાલુકાના રામપુર ગામ સહિત વિસ્તારમાં પડેલ ભારે વરસાદ સાથે વરસાદથી ખેડૂતોને ચોમાસું વાવેતર કરેલ મગફળી, કપાસ સહિત પાકોને નુકસાન જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોની વેદના જોઈએ આ ખાસ અહેવાલમાં. ધારી તાલુકાના રામપુર ગામ સહિત વિસ્તારમાં ખેતી તેમજ પશુપાલન પર નિર્ભર છે અહીં ગામના લોકો. રામપુર ગામના ખેડૂતો ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. અલગ અલગ પાકોનું વાવેતર કરી ખેતી પણ કરી છે. ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ખેડૂતો દ્વારા મગફળી તેમજ કપાસનું બિયારણ ખરીદી કરી વાવણી કરી હતી. સમયસર વરસાદ થતાં વાવણી કરેલ પાક પણ ધીમે ધીમે વિકસતો હતો. સમય પ્રમાણે રામપુરના ખેડૂતો દ્વારા ખેતીમાં દવાનો પણ છંટકાવ કર્યો હશે. પાક તૈયાર થઈ કાપણી સહિતની કામગીરી પૂર્ણ કરી ખેતરમાં રાખેલો હતો ત્યારે ભારે વરસાદ પડતા મગફળી તેમજ કપાસનો પાક પલળી જવા પામ્યો છે. ત્યારે રામપુર ગામે તૈયાર થયેલ મગફળી તેમજ કપાસના પાક ઉપર ભારે વરસાદનો પ્રકોપ ઉતર્યો. મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ. ખેડૂતોના તૈયાર પાક પર જાણે વીજળી ત્રાટકી હોય તેવું ખેડૂતોને લાગી રહ્યું છે. મોંઘા ભાવનું બિયારણ જવાનો ખર્ચ, મજૂરી આવા અનેક ખર્ચા કર્યા હોવા છતાં ખેડૂતોના મોં સુધી આવેલો કોળિયો છીનવાઈ લીધો છે તેવું ખેડૂતો જણાવી રહ્યા. ધારી રામપુર ગામે પડેલા ભારે વરસાદને લઈ રામપુર ગામના તમામ ખેડૂતોની બસ એક જ માંગણી છે. ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક રામપુર ગામના દરેક ખેતરોનું સર્વે કરાવી ખેડૂતોને સહાય આપવાની માંગણી કરવામાં આવી.
દુલાભાઈ.
દુલાભાઈ, વરસાદને લઈને શું નુકસાની છે?
વરસાદને લીધે તો સિંગ તો બધી પલળી જ ગઈ છે, બરોબર. આમાં કાંઈ વધે એમ નથી કોઈ ખેડૂતને, અને અમારા આખા ગામમાં નુકસાન છે. વરસાદ રવિવારે જે વર્યો ને એ ભયજનક વર્યો. 60, 50-60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાણો અને પાથરા પાથરા બધું વીખી નાખ્યું ને માંડવી બધી બગડી ગઈ.
હવે શું માગણી છે તમારી?
50થી 60% નુકસાન છે. સરકાર કોઈ કિસાન સહાય યોજના છે ને સર્વે કરાવે અને જો કાંઈ મળતું હોય ને આવતું હોય તો અપાવી શકે તો થાય. અધિકારીઓ તાત્કાલિક કાંઈ કરાવે તો.
મારું નામ ગેવરિયા મથુરભાઈ વાલજીભાઈ. અમે મગફળીમાં પૂરું નુકસાની છે, એટલે સરકાર વહેલી તકે આ સર્વે કરાવે એવી અમારી માગ છે. અમારા ગામના બધા ખેડૂતને નુકસાની પૂરેપૂરી છે.
શેમાં નુકસાની છે?
સિંગમાં અને કપાસમાં બેમાં.
કેવા પ્રકારની નુકસાની ગઈ છે?
પૂરી વરસાદ બહુ આવેલો છે 3 દિવસ. વરસાદના હિસાબે કોઈ બધું દાણા બધું તણાઈને વીયું ગયું છે. અત્યારે કોઈ વસ્તુ ઘાસ સારો રહ્યો નથી.
મુખ્ય માગણી શું આપની?
અમારી મુખ્ય માગણી તો એવી છે કે સરકાર પાસે થોડીક અમને આમાં ગમે એ ટેકારૂપી દે, તો અમે સહાય આપે.
સહાય આપે, સહાય.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.